જય શ્રી કૃષ્ણ મિત્રો, આપણે આજે કેરીના આંબોડિયા બનાવીશું. એની માટે અહીંયા ઘડી મેં તોતાપુરી કેરી લીધેલી છે. તમે રાજાપુરી પણ લઈ શકો છો, પણ તોતાપુરી કેરીના આંબોડિયા વધારે સરસ બને છે, એટલા માટે મેં તોતાપુરી લીધી છે. અને એની આપણે આ રીતે છાલ કાઢી લેવાની છે. એની છાલ કાઢી અને પછી એના આ રીતે આપણે મોટા મોટા ટુકડા કરી લેવાના છે. મિત્રો, તમે જોઈ શકો છો એ રીતે આપણે એના ટુકડા કરી લેવાના છે. આ બનાવવાનું બહુ જ સરળ છે, ગેસનો જરા પણ ઉપયોગ નથી અને ઘરની સામગ્રીમાંથી જ બની જાય છે અને બજારમાં ખૂબ જ મોંઘા મળતા હોય છે. તો આપણે સરળતાથી જો ઘરે બનાવી શકીએ તો ગૌરી વ્રતમાં છોકરીઓને આપીએ, કુંવારિકાઓને, તો એ લોકોને પણ ખાવાની મજા આવે. અને જ્યારે ગળ્યું ગળ્યું ખાતા હોય ત્યારે આ થોડા ખટમીઠા હોય તો વધારે ભાવે દીકરીઓને. જો આ રીતે આપણે એને મોટા મોટા ચીરિયા કરી લેવાના છે કે જેથી કરીને ખાંડ અંદર સરસ મિક્સ થાય. આ રીતે અહીંયા ઘડી મેં 500 ગ્રામ કેરી લીધી છે, એની સામે હું 200 ગ્રામ ખાંડ લઈ રહી છું. તમે જો રાજાપુરી કેરી લો તો 250 ગ્રામ ખાંડ લેવાની છે, પણ તોતાપુરી કેરીમાં ખટાશ ઓછી હોય છે એટલા માટે હું અહીંયા ઘડી 200 ગ્રામ ખાંડ લઈ રહી છું. આ રીતે આપણે મોટા મોટા ચીરિયા કરી લેવાના છે કેરીના, તમે જોઈ શકો છો ને. તો આપણા ચીરિયા એકદમ રેડી છે મિત્રો. હવે આપણે આગળનો પ્રોસેસ કરીએ. એની માટે અહીંયા ઘડી મેં એક વાસણ લીધું છે, એમાં લગભગ હું એક મોટી વાટકી ભરીને અને બીજી 1/4 વાટકી ભરીને ખાંડ લઈ રહી છું, જે વજનમાં 200 ગ્રામ થાય છે એટલી ખાંડ લીધી છે. અને હવે આપણે એમાં કેરી જે સમારીને રાખી છે એ એડ કરી લઈશું. આ રીતે એને બધી મિક્સ કરી લેવાની છે કેરી અંદર, અને ચમચીની મદદથી આપણે બધું હલાવીને પ્રોપર મિક્સ કરી લઈશું કે જેથી કરીને ખાંડ અને કેરી એ બંનેનો જે પ્રોસેસ થાય એના લીધે ખાંડ આપણી બધી ઓગળી જાય. હવે આપણે એને ઢાંકી અને લગભગ 6-7 કલાક માટે મૂકી દઈશું કે જેથી કરીને બધી જ ખાંડ ઓગળી જાય, અંદર મિક્સ સરસ થઈ જાય. આપણે આ રીતે એને ઢાંકીને 6-7 કલાક માટે સાઈડે મૂકી દઈશું. જો મિત્રો તમે જોઈ શકો છો એ પ્રમાણે ખાંડ એકદમ ઓગળી ગઈ છે અને કેરી પણ એકદમ લૂઝ પડી ગઈ છે, લાગે છે ને તમને? એટલે અંદર ખાંડનું પાણી ઉમેરાઈ ગયું છે એવું ખ્યાલ આવે આપણને. હવે આ રીતે આપણે એક વાસણ લઈ અને એના ઉપર કાણાવાળો વાટકો મૂકી અને આ કેરીમાંથી વધારાનું પાણી જે છે તે આપણે નિતારી લેવાનું છે. આ પાણી આ રીતે નિતારી લેવાનું છે આપણે બધું જ. અને આ રીતે એક એક છૂટી કેરી કરી દેવાની છે અને લગભગ એને 2 કલાક આ જ પોઝિશનમાં રવા દઈશું આપણે, કે જેથી કરીને બધું પાણી નીતરી જાય અંદરથી.
હવે આપણે આ કેરીને સાઈડે કાઢી લઈશું, એક થાળીમાં લઈ લઈશું. હવે આપણે આ કેરીને આ રીતે જો બધી થાળીમાં લઈ લઈશું અને અહીંયા આગળ હવે આપણે 2 મોટી ચમચી દળેલી ખાંડ ઉમેરીશું. આ રીતે જો તમે જોઈ શકો છો ને પાણી વધેલું, આ પાણીમાં તમે બીજી પણ કેરી સમારીને ઉમેરી શકો છો. હવે આપણે બધી કેરી જે કાઢી લીધી છે એમાં આપણે 2 ચમચી મોટી ખાંડ ઉમેરીશું, દળેલી ખાંડ. તમે બુરું ખાંડ હોય તો એ પણ ઉમેરી શકો છો. અહીંયા ઘડી મેં દળેલી ખાંડ લીધેલી છે. હવે આપણે એને પ્રોપર કોટ થઈ જાય એ રીતે હલાવી લઈશું કે દરેક ચીરિયા ઉપર ખાંડ કોટ થઈ જાય એ રીતે એને હલાવી લેવાની છે. અને કેરીને હલાવ્યા બાદ આ જ ડીશમાં આપણે એક એક ચીરી છૂટી થઈ જાય એ રીતે અરેન્જ કરી લઈશું એને. આ જ રીતે ચમચીની મદદથી હટાવી અને એક એક ચીરિયાને આપણે છૂટા કરતા જઈશું સાથે સાથે. આ રીતે છે ને બધી કેરીને છૂટી કરી દેવાની છે. ત્યારબાદ તેને આપણે ઘરમાં જ 2 દિવસ સુધી સુકાવા દેવાની છે. જ્યાં આછો આછો ઘરમાં તડકો આવતો હોય ત્યાં, અથવા તો પછી પંખા નીચે પણ તમે સૂકવી શકો છો. જો આ રીતે બધી કેરી આપણી તૈયાર છે એકદમ છૂટી કરીને. હવે આપણે એને એક દિવસ જો આ રીતે રવા દીધી છે તો તમે જોઈ શકો છો ને આપણી સુકાઈ ગઈ છે, પણ હજુ એકદમ પ્રોપર નથી સુકાઈ અને પ્રોપર સુકાતા લગભગ 3થી 4 દિવસ થાય છે. જો આ ઘરમાં 2 દિવસ પછીની પોઝિશન તમે જોઈ શકો છો, આ ચીરિયા હજુ એકદમ કડક નથી થયા. એટલે હવે આપણે આ થાળીમાંથી એને એક ડીશમાં કાઢી લઈશું અને એને 2 દિવસ તાપે રવા દઈશું. તો આપણા આંબોડિયા તૈયાર છે મિત્રો.